માળીયા હાટીના તાલુકા પે સેન્ટર શાળામાં બાલ સંસદનું આયોજન કરવામાં આવ્યું. બાળકોમાં લોકશાહીના મૂલ્યોથી અવગત થાય તથા ચૂંટણી પ્રક્રિયાથી માહિતગાર થાય અને દેશના સાચા આદર્શ નાગરિક બને તેવા શુભ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં શાળાના આચાર્ય સહિતના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં માળીયા હાટીના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા તેમજ પ્રાથમિક સંઘના પ્રમુખ, સરપંચ, શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ સહિત મહાનુભાવો ઉત્સાહભેર ભાગ લીધો હતો.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.